Hello friends, Premila કિચનમાં તમારું સ્વાગત છે.
તો આજે આપણે બનાવી રહ્યા છે સામા પાંચમ સ્પેશિયલ farali Sama na dhokla, જે બહુ જ સરસ એવા બને છે અને ઉપવાસમાં પણ તમે આ ખાઈ શકો છો. એકદમ સોફ્ટ અને એકદમ જાળીદાર છે, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ પોચા બને છે અને બિલકુલ ચિકાસ પણ આમાં બિલકુલ નથી. આપણે આમાં બટેકા બિલકુલ ઉમેરવાના નથી. ઘણા બધા ઢોકળામાં બટેકા ઉમેરતા હોય છે, એના લીધે ચિકાસ વધારે થઈ જાય છે, પણ તમે આ રીતે એકવાર જરૂરથી બનાવજો. સામા પાંચમ સ્પેશિયલ ફરાળી ઢોકળા છે. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો આપણે એક કપ જેટલો સામો લેશું. એક કપ સામામાંથી ઘણા બધા ઢોકળા બનીને તૈયાર થાય છે. તો અડધા કપથી ઓછા આપણે સાબુદાણા લેવાના છે. આ બંને આપણે આ રીતે લેવાનું છે, કાચું જ, પલાળ્યા વગર જ, પલાળવાનું નથી. તો આને આપણે એકદમ ફાઇન પાવડર તૈયાર કરી લેશું. મિક્સરમાં આપણે એડ કરી લીધું છે અને મિક્સરમાં આપણે ક્રશ કરી લેવાનું છે. તો એકદમ ફાઇન પાવડર કરી લેવાનો છે ફ્રેન્ડ્સ, દરદરું બિલકુલ ના રહેવું જોઈએ. અને હવે આપણે એક બાઉલમાં કાઢી લેશું. વિડીયો ગમે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા નવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. તો અહીંયા મેં એકદમ ખાટું દહીં લીધું છે ફ્રેન્ડ્સ, કારણ કે હું ખાટા ફરાળી ઢોકળા બનાવી રહી છું. તો બે ચમચા જેટલું આપણે ખાટું દહીં લેશું. દહીંમાં બનેલા ઢોકળા બહુ સરસ એવા લાગે છે, તો બને ત્યાં સુધી દહીં યુઝ કરજો અને દહીં ના હોય તો તમે છાશનો યુઝ કરી શકો છો. તો આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. જરૂર પડશે તો આપણે છાશ પણ ઉમેરી લેશું. તો આપણું મિક્સ થઈ ગયું છે. હવે આપણે થોડી છાશ ઉમેરીને થોડું આપણું મિશ્રણ છે જે બેટર, તેને આપણે એકદમ ઢીલું કરી લેશું.
તો અહીંયા મેં અડધા કપથી ઓછી છાશ ઉમેરી છે, તે પણ ખાટી છે. અહીંયા દહીં અને છાશ મેં બંને ખાટું જ લીધું છે. ખટાશ વધારે હોય તો ખાવાની પણ મજા આવે છે ફ્રેન્ડ્સ ઢોકળામાં. તો ગ્રીન ચટણી પણ આપણે ફરાળી બનાવશું. આને આપણે એક કલાક માટે ઢાંકીને મૂકી દેશું. તમે અડધી કલાક પણ પલાળી શકો છો. હું એક કલાક માટે મૂકી દઉં છું ઢાંકીને. એક કલાક પલળશે તો બહુ સરસ એવો ફ્લેવર આવશે. તમને લાગશે નહીં કે તમે ફરાળી ઢોકળા ખાઈ રહ્યા છો. તમને ચોખાના ઢોકળા હોય તેવા જ લાગશે અને ખાવાની પણ તમને બહુ મજા આવશે ફ્રેન્ડ્સ. તો એક કલાક થઈ ગઈ છે ને આપણે જોઈ લઈશું, આપણું બેટર સરસ રીતે પલળી ગયું છે. ફરીથી આને સાઈડમાં મૂકી દઈશું. ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ, જ્યાં ઢોકળાની સ્પેશિયલ છે. તો અહીંયા મેં સૂકું નારિયેલ છે તેને છીણીને લીધું છે. તમે ટોપરાનું છીણ પણ લઈ શકો છો. કુદીનો છે તે આપણે ઉમેરશું, ફ્લેવર બહુ સરસ એવો આવશે. કોથમીરના ડંઠલ સાથે આપણે પાન ઉમેરી લેશું. કોથમીર જે લીલા ધાણા હોય છે, અને તમારી તીખાશ પ્રમાણે તમે લીલા મરચાં ઉમેરી શકો છો ફ્રેન્ડ્સ. તો હું અહીંયા બે લીલા મરચાં ઉમેરી રહી છું. ઓછી તીખાશ જોતી હોય તો તમે એક મરચું ઉમેરજો. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. એક આદુનો ટુકડો એડ કરશું આ રીતે સુધારીને. તો હવે આપણે દહીં ઉમેરી લેશું. દહીં જરૂરથી ઉમેરજો ફ્રેન્ડ્સ, દહીંથી જ બહુ સરસ એવો ફ્લેવર આવશે આ ફરાળી ચટણીમાં. તો સિંગદાણા આપણે એક ચમચી જેટલા ઉમેરી લેશું, બહુ સરસ એવો ફ્લેવર આવશે. અને હવે આપણે બંધ કરીને મિક્સરમાં ક્રશ કરી લેશું. તો એકદમ ફાઇન ચટણી બનાવી લેવાની છે આ રીતે. તો આપણી ફરાળી ચટણી બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. જોઈ શકો છો કેટલી સરસ બની છે. farali dhokla જોડે ખાવાની પણ બહુ મજા આવશે. તો આને આપણે એક વાટકીમાં કાઢી લેશું. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી મારા નવા નવા વીડિયો તમારા સુધી પહોંચતા રહે. અને બેલ આઇકન પણ દબાવી લેજો, જેથી નોટિફિકેશન મળે. અને વીડિયો ગમે તો લાઇક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. તો આપણી ચટણી બનીને તૈયાર છે ને હવે આપણે બેટર લઈ લેશું, જે સરસ રીતે પલળી ગયું છે.
વીડિયો તો બધા જુએ છે પણ મને લાઈક કોઈ નથી કરતું, તો મારા વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ, જરૂરથી વિડીયોને લાઈક કરજો. તો સ્વાદ અનુસાર નમક એડ કરી લેવાનું છે. નમક એડ કરીને આ રીતે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. વિડીયોને આગળ શેર જરૂરથી કરજો, જેથી બીજા પણ બનાવે આ રીતના ઢોકળા. સામા પાંચમ સ્પેશિયલ છે, તમે કોઈ પણ ઉપવાસમાં ખાઈ શકો છો. તો અત્યારે શ્રાવણ મહિનાના હવે ત્રણ ચાર દિવસ જ બાકી રહ્યા છે, ચાર પાંચ દિવસ બાકી છે હજી, તો તમે ખાઈ શકો છો. તો બે મહિનાથી ઉપવાસ ચાલી રહ્યા હતા. તો આપણે એક ટેબલ સ્પૂન જેટલા ખાવાના સોડા ઉમેરી લેશું અને લીંબુનો રસ આપણે આટલો જ ઉમેરવાનો છે, વધારે નથી ઉમેરવાનો, અડધી ચમચીથી પણ ઓછો. માત્ર સોડાને એક્ટિવ કરવા માટે આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે. તેનાથી એકદમ પોચા બનશે અને એકદમ સોફ્ટ બનશે આપણા ખાટા ઢોકળા. ફરાળી ખાટા ઢોકળા ખાવાની પણ બહુ મજા આવશે. તો આપણે એક જ ડાયરેક્શનમાં સતત ચલાવવાનું છે આ રીતે, જ્યાં સુધી સોડા એક્ટિવ થઈ જાય નહીં ત્યાં સુધી. તો એકદમ ફ્લફી બની જશે આપણું બેટર. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ જાળીદાર આપણા ઢોકળા બનીને તૈયાર થશે. તો હવે આપણે ઢોકળિયાની ડીશ લઈ લેશું. ડીશના આપણે આ રીતે ઘી અથવા સિંગતેલથી ગ્રીસ કરી લેશું. તો આપણે જે ફરાળમાં તેલ ખાઈ શકતા હોય તે જ વસ્તુથી આપણે ડીશને ગ્રીસ કરવાની છે. તો આપણે બધી જ બાજુ સરસ રીતે ગ્રીસ કરી લીધી છે. હવે જે આપણે બેટર છે તેને આ રીતે ચલાવીને આપણે ડીશમાં એડ કરી લેશું. વિડીયો ગમે તો લાઇક શેર કરજો ફ્રેન્ડ્સ, અને આગળ શેર પણ કરજો, જેથી ઋષિ પાંચમ આવી રહી છે તો બધા જ આ રીતે એકદમ નવી રેસીપી બનાવીને ખાઈ શકે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મેં બધું જ બેટર આમાં એડ કરી લીધું છે. તો અહીંયા હું એક જ ડીશ બનાવી રહી છું. તો ઢોકળિયાને મેં અલગ અલગથી જ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું પાણી સાથે. તો પાણી પણ સરસ રીતે ઉકળી ગયું છે. તો હવે આપણે ડીશને આપણે અંદર મૂકી દઈશું.
તો આ રીતે આપણે ડીશને મૂકી દઈશું અને ઢાંકી દઈશું. તો દસ મિનિટ માટે આપણે આને કૂક કરી લેવાના છે. દસથી બાર મિનિટ કૂક કરવાના છે. ત્યાં સુધી આપણે વઘાર કરી લઈએ. તો અહીંયા મેં એક વઘારિયું લીધું છે, તેમાં આપણે બે ચમચી જેટલું ઘી ઉમેર્યું છે. તમે સિંગ તેલ પણ લઈ શકો છો ફ્રેન્ડ્સ. તો એક ચમચી જેટલા આપણે તલ ઉમેરી લેશું. લીલા મરચાં એકદમ ઝીણા સુધાર્યા છે તે ઉમેરી લેશું. મીઠા લીમડાના પાન ઉમેરી લેશું. તેને આપણે આ રીતે મિક્સ કરી લઈશું, જેથી તેલમાં સરસ રીતે કકડાઈ જાય. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણો વઘાર પણ ખૂબ જ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણે ચીલી ફ્લેક્સ ઉમેરશું, જેથી એકદમ સરસ દેખાવ આવશે. ઓપ્શનલ છે, હોય તો ઉમેરવાના, ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો આપણો વઘાર પણ ખૂબ જ સરસ રીતે બનીને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો ઢોકળિયા ઢોકળા પાકી રહ્યા છે અને વઘાર પણ બનીને તૈયાર છે. તો આને આપણે સાઈડમાં મૂકી દઈશું. તો લગભગ દસથી બાર મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે જોઈ લેશું કે આપણા ઢોકળા સ્ટ્રીમ થઈ ગયા છે કે નહીં. તો આ રીતે તમે ચેક કરી શકો છો સ્ટ્રીમ થઈ ગયા છે કે નહીં, કોઈપણ સરી અથવા આ રીતે. તો આપણા ઢોકળા બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. જુઓ કેટલા સરસ બન્યા છે, એકદમ જાળીદાર. તો હવે આપણે આને છરીથી કટ લગાડી દેશું. થોડા ઠંડા થાય ત્યારબાદ જ આપણે આને કટ કરવાના છે. તો આ રીતે ચોરસ કટ કરી લેશું. તમારા મનપસંદ શેપમાં તમે કટ કરી શકો છો. તો જે આપણો વઘાર છે તે આની પર સ્પ્રેડ કરી લેશું. બહુ સરસ એવો ફ્લેવર આવશે. તો સ્પેશિયલ ઋષિ પાંચમ માટે આ રેસીપી મેં બનાવી છે, તો બધા જ બનાવજો. અને રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને પણ જણાવજો. તમે વીડિયો ક્યાંથી જુઓ છો તે પણ તમે લખજો કે કઈ જગ્યાએથી તમે વીડિયો જુઓ છો.
તો આ રીતે આપણે વઘારને સ્પ્રેડ કરી લીધો છે. ઉપરથી આપણે કોથમરી પણ સ્પ્રેડ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ફરાળી ખાટા ઢોકળા કેટલા મસ્ત બનીને તૈયાર થયા છે. સ્વાદમાં પણ તમને બિલકુલ નહીં લાગે કે તમે ફરાળી ઢોકળા ખાઈ રહ્યા છો. તમે ચોખાના ઢોકળા ખાતા હોય તેવા જ લાગે છે આ. અને ખાટું આપણે દહીં ઉમેર્યું છે તો એકદમ સરસ ખાટો ફ્લેવર આવે છે. અને સાથે આપણે એકદમ સરસ ચટણી પણ બનાવી છે, તો ખાવાની પણ બહુ મજા આવે છે આ ઢોકળા. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલા સરસ જાળીદાર અને એકદમ પોચા બન્યા છે. તો તમે ઈડલી પણ આ રીતે બનાવી શકો છો ફ્રેન્ડ્સ. તો ઈડલી સંભારનો વીડિયો તમારે જોવો હોય તો મને કમેન્ટ કરીને કહેજો કે ફરાળી ઈડલી સંભાર કઈ રીતે બનાવાય, તે પણ હું તમારી માટે લાવીશ. કમેન્ટ વધારે હશે તો હું તમારી માટે વીડિયો ચોક્કસ બનાવીશ. તો આપણા ફરાળી ઢોકળા બનીને તૈયાર છે ફ્રેન્ડ્સ. સ્પેશિયલ ઋષિ પાંચમ રેસીપી બનાવી છે સામાની. તો વીડિયો ગમ્યો હોય તો લાઇક શેર કરજો, સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you video જોવા માટે.